વડોદરા મહાનગરપાલિકામાં સફાઈ કામદારોની ભરતીની અફવા, નરેશ સોલંકી અફવા ન ફેલાવી હોવાનો દાવો કરવામાં આવ્યો. મેં સમાજના લોકોને ભરતીના મેસેજ આપ્યા નથી, સફાઈ કામદારની ભરતી બાકી છે તેવા મેસેજ કરાયા હતા. મારી પાસે બધા પુરાવા હાજર છે તેવું નરેશ સોલંકીએ નિવેદન કર્યું છે અને કહ્યું છે કે જો મારી ભૂલ હોય તો પાલિકા કાયદેસરની કાર્યવાહી કરે, મારી ભૂલ હોય તો હું સહકાર પણ આપીશ. વડોદરા મહાનગરપાલિકામાં સફાઈ કામદારોની ભરતીની એક અફવા ફેલાઈ હતી.
આખરે મહાનગરપાલિકાએ પણ ચોખવટ કરી હતી કે આવી કોઈ ભરતી નથી, પરંતુ આ મેસેજ કોઈ ફેલાવ્યા તેમાં સવાલ ગતરોજ હતા. ત્યારે નરેશભાઈ સોલંકી, કે જેમના નામે આ મેસેજ વહેતા થયા હોવાની વાત છે, નરેશભાઈ સોલંકી આપણી સાથે છે. નરેશભાઈ, તમે આ મેસેજ વહેતો કર્યો?
મેં મેસેજ વહેતો કર્યો તો પણ એ મેસેજમાં એવું લખ્યું નહોતું મેં કે ભરતી મહાનગરપાલિકાએ જાહેર કરી છે. આઈટીઆઈ દ્વારા મને માહિતી મળી હતી. એ માહિતી દ્વારા મેં સમાજને કીધું કે આટલી જગાઓ ખાલી છે. હવે સમાજના લોકો શું છે, ગયા. મેં કીધું તમે અપ્લાય કરી શકો છો, સમજ્યા? ભરતી એ લોકો જાહેર નહીં કરતા, તમે અપ્લાય કરી શકો છો.
લોકોએ ત્યાં હોબાળો મચાવ્યો છે. હવે પાલિકા ચાહે તો કેસ પણ કરી શકે છે અફવા ફેલાવવાનો.
અફવા એ ફેલા, મેં શું અફવા ફેલાઈ બોલો ને? અફવા શું ફેલાઈ? મેં તો જે છે આવી રહ્યું, મારી પાસે માહિતી છે, તમે પણ જોઈ શકો છો.
તમારું એવું કેવું છે કે અફવા નથી ફેલાવી?
અફવા નથી ફેલાઈ. કોઈ બી માણસ એવું કહેતો હોય કે મેં ભરતી છે, જાઓ તમે.
પાલિકા પાલિકા જો કાર્યવાહી કરે તો તમે તેમાં સાથ સહકાર આપો?
હા, બિલકુલ. પાલિકામાં જે બી એક્શન લે મને મંજૂર છે. મેં ગલત હોય તો, મેં કોઈને ગેરમાર્ગે દોર્યા હોય કે મહાનગરપાલિકાએ ભરતી જાહેર કરી છે, તમે જાઓ, મારા મેસેજમાં એવું હોય.
અફવા નથી ફેલાવી અને જો પાલિકા કોઈ કાર્યવાહી કરે તેમાં પણ તેઓ સાથ સહકાર આપવા તૈયાર છે અને જો તેઓ ખોટા હોય તો તેઓ સાબિત કરી બતાવે પાલિકા, તેઓ પણ દાવો તેઓ કરી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ સોનલ સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.